પોરબંદરનો જે નરસંગ ટેકરી જે બ્રિજ નીચે જે રેલવે ફાટક આવેલ છે, આ રેલવે ફાટકનો જે રસ્તો જે છે, જ્યાંથી જે લોકો જે છે તે વાહન વ્યવહાર થતો હતો, આ રસ્તાને આજેથી જે બંધ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે જે હનુમાન રોકડીયા તરફ જે રસ્તો જે જાય છે અને જે આ સામે નરસંગ ટેકરી તરફ જે ચાર રસ્તે રસ્તો જાય છે, આ જે બંને રસ્તા વચ્ચેનો જે રસ્તો જોડાણવાળો જે રસ્તો હતો મુખ્ય, એ આ જે બ્રિજ છે, એ બ્રિજ નીચેનો જે રેલવે ફાટકનો રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો હતો અને હાલમાં બાજુમાંથી જે ડાયવર્ઝન છે, જે રસ્તો જે છે તે શરૂ કરવામાં આવ્યો છે. બંને સાઈડ, આ સાઈડથી આ તરફ જે રસ્તો જે છે તે આવે છે અને આ સાઈડથી ને ઓલી સામે તરફથી લોકો જઈ શકે તે માટે આ રસ્તો જે છે તે ઉપયોગ કરી શકે છે, તે માટે સુવિધા હાલમાં કરાઈ છે. પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી જ્યારથી આ જે બ્રિજ બન્યો હતો ત્યારબાદ રસ્તો જે છે તે બંધ કરવાને લઈને જે હિલચાલ છે તે ચાલતી હતી અને તેમાં એક સમયે રસ્તો જે છે તે બંધ પણ થોડો સમય માટે થયો હતો, પરંતુ ત્યારબાદ જે રસ્તો જે છે લોકોનો જે રીતે માંગણી હતી અને ત્યારબાદ રસ્તો છે તે રસ્તો શરૂ પણ થઈ ગયો હતો. પરંતુ અને આ જે સીડી જે છે તે સીડી પણ જે તે વખતે બનાવી હતી કે લોકો આ રસ્તા પરથી ઉપરથી બ્રિજ પરથી ને નીચે જઈ શકે અને આવી શકે. એટલે આ જે રસ્તો બંધ થયો છે તેના કારણે જો સામે જે સોસાયટીઓ આવેલી છે, જે મીરાનગર સહિતની જે હનુમાન રોકડી તરફ જે જતી જે સોસાયટીઓ છે, રહીશો છે, તેઓને આ જે રસ્તો જે છે બાજુમાંથી જ રસ્તાનો ઉપયોગ કરી શકે તેના માટેની સુવિધા છે તે કરવામાં આવી છે. જોકે મોટા વાહનો જે છે તે વાહનો અહીંથી જાય તો ટ્રાફિક જામ જે છે તે ટ્રાફિક જામ પણ સર્જાય તેમ લાગે છે, કારણ કે રસ્તો જે છે તે નાનો છે. અને હાલમાં આજે જાણકારી જે છે તે કોઈને જાણ કર્યા વગર જે રસ્તો જે છે તે આ રીતે ખોદી નાખવામાં આવ્યો છે. અને એટલે જો કે પછી જ્યારે આ રસ્તો જે છે તે નરસંગ ટેકરીના જે મુખ્ય ચાર રસ્તા જે છે, ચાર રસ્તાથી જે હનુમાન રોકડિયા મંદિર, જે રોકડિયા હનુમાન છે તે તરફ જે રસ્તો જાય છે, તે નરસંગ ટેકરી ફાટક જે છે, આમથી ને હાલે જવું પડશે તમારે, અહીંથી વહી જવું હાલે. નરસંગ ટેકરી તરફ જે રસ્તો જે જાય છે, વચ્ચે આપ જોઈ શકો છો આ રીતે આગળની સાઈડમાં બેરીગેડ પણ લગાવી દેવામાં આવ્યા છે. આ બેરીગેડ કે ટૂંકમાં જારી જે છે તે જારી કરી દેવામાં આવી છે. એટલે ભાઈ અહીંથી નીકળી શકો હવે. અહીંયા જારી ફિટ કરી દીધી. આ જારીમાં તમે નીકળી ન ગયો, જારી વાં સુધી લઈ લીધી. અને હાલીને ન જઈ શકો, હાલીને ન જઈ શકો, આમે ન જઈ શકો હાલીને. એટલે સીડીએથી જ જઈ શકો, આમ નહીં. સામે જે સીડી છે તે સીડી કોઈને ચાલીને સામે તરફ જવું હોય તો જે સીડી છે તે સીડીનો ઉપયોગ કરી અને જે રીતે જો આ જે સીડી છે તે સીડીમાંથી ને ચડીને બીજી સામેની તરફ જે રાહદારી છે તે જઈ શકે છે. જે તે વખતે આ જે બ્રિજ જ્યારે બન્યો ત્યારે જ જે રીતે આ જે રસ્તો જે છે બંધ થવાની જે એક વાત હતી કે રસ્તો બંધ ત્યારબાદ કરી દેવામાં આવશે, પરંતુ ત્યારબાદ આટલા સમય સુધી આ રસ્તો જે છે ચાલુ રહ્યો અને આખરે હવે આ જે રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે.
ભાઈ, આ વિડીયો.